Jay Swaminarayan. સાધક જ્યારે જપ કરવામાં એકાગ્ર થઈ જાય છે ત્યારે સાધકની આસપાસ એક ઇલેક્ટ્રોડાયનેમિક ફિલ્ડ રચાય છે, એટલે કે વિદ્યુત ગતિશીલ ક્ષેત્ર જેવું વાતાવરણ થઈ જાય છે. તેના કારણે સાધકની આસપાસના અણુઓમાં એક નવી જાતની ઉર્જાનો આવિર્ભાવ થાય છે. બીજી તરફ જપ કરનારની ભીતરમાં ગુણાત્મક પરિવર્તન આવે છે. મંત્રોમાં એ તાકાત છે કે સાધકના વ્યક્તિત્વને અને અસ્તિત્વને બદલી નાખે છે, પરંતુ જપ કરનારાઓએ ચરિત્રવાન હોવું એ પરમ આવશ્યક છે. કર્ણાટક રાજ્યમાં નવમી સદીમાં સંત કૃષ્ણાનંદ સ્વામી થઈ ગયા છે. તેમના ઘણા શિષ્યોમાં એક શિષ્યનું નામ ત્યાગરાજ હતું. એકવાર કૃષ્ણાનંદજીએ તેમને બોલાવીને કહ્યું, ત્યાગરાજ, તમારે જીવન પર્યંત રામ નામના સાઠ કરોડ મંત્ર જાપ કરવાના છે. આ મારો આદેશ સમજી આજથી શરૂ કરી દો. ગુરુદેવ કૃષ્ણાનંદ સ્વામીના વચન સાંભળીને તરત જ ત્યાગરાજજીએ રામ નામના મંત્ર જાપ ચાલુ કરી દીધા. ગુરુની આજ્ઞા અને પોતાની શ્રદ્ધાને કારણે ત્યાગરાજજીએ સાઠ કરોડ રામ નામના જપ પૂર્ણ કર્યા હતા. ત્યાગરાજજીએ કર્ણાટકી સંગીતના નિષ્ણાંત પણ હતા અને કવિ પણ હતા. તેમણે હજારો ભજન બનાવેલા છે. મુનિ ચિત્રભાનુ લખે છે કે પ્રભુના સ્મરણમાં માનવી પોતાના ચિત્તનો લય કરી શકે છે, ત્યારે જ એ નૈસર્ગિક સુખનો આનંદ એ મેળવી શકે છે. બાકી તો આજે જેને લોકો સુખ કહીને પકડવા દોડે છે એ સાચું નથી, પણ સુખનો આભાસ માત્ર છે. ચૈતન્ય મહાપ્રભુનું નામ નિમાઈ પંડિત હતું. તેઓ એકવાર કાશી બનારસમાં વિદ્વાનો સાથે શાસ્ત્રાર્થ કરીને એને હરાવ્યા હતા. પછી તો શ્રી કૃષ્ણ પ્રેમની એવી લગ્ની લાગી કે ગાંડા માણસની જેમ કૂદતા કૂદતા હરિબોલ હરિબોલ નામ સંકીર્તન કરીને નાચીને નૃત્ય કરતા હતા. એકવાર બંગાળથી તેઓ બનારસ આવ્યા. પોતાના શિષ્યો સાથે હરિબોલ હરિબોલ ધૂન કરતા કરતા કાશીની બજારમાં નીકળ્યા. કાશીના પંડિતોએ પૂછ્યું કે પંડિત, તમે વેદાંતની ચર્ચાઓ કરવાને બદલે હરિનામ બોલીને કેમ નાચી રહ્યા છો? ત્યારે ચૈતન્ય મહાપ્રભુએ કહ્યું, તમે સર્વે વિદ્વાનોએ કેવળ વેદાંતનો જ અભ્યાસ કર્યો છે, પરંતુ તમારામાંથી કોઈએ પ્રભુના નામ સ્મરણનો સ્વાદ ચાખ્યો નથી, તેથી આવો પ્રશ્ન કરો છો. અમૃત પીનારાઓને જેમ બીજા સર્વે રસ ફીકા લાગે છે, તેમ નામામૃતનું જેને પાન કર્યું છે એને બીજા સર્વે રસ ફીકા લાગે છે. માટે ભક્તો, હાલતા ચાલતા, ખાતા પીતા, ઉઠતા બેઠતા સર્વે ક્રિયામાં નામ જપ કર્યા કરવો. જય સ્વામી.